બોટાદના ગઢડામાં ધોળા દિવસે વેપારીની નજર ચૂકવીને ચોર ચોરી કરીને ફરાર થયા. ગઢડામાં આવેલા માણેક ચોક વિસ્તારમાં આવેલી કરિયાણાની દુકાન ઇનુસભાઈ લખાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ત્રણ વાગ્યા આસપાસ કોઈ અજાણ્યો વ્યક્તિ બ્લેક કલરની પ્લેઝર ગાડી લઈને આવ્યો હતો. ગ્રાહક બનીને કરિયાણાની વસ્તુ લેવા જેમ તેમ કરીને દુકાનદારની નજર ચૂકવીને દુકાનદારના કબાટમાંથી અંદાજે એકત્રીસ હજાર આસપાસ રકમ લઈને ચોર ફરાર થયો. ઇનુસભાઈને ચોરીની જાણ થતાં તાત્કાલિક ધોરણે ગઢડા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી હતી અને ગઢડા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.
આપનો પરિચય?
યુનુસ મોહમ્મદભાઈ લાખાણી, માણેક ચોક, ગઢડા.
આજે તમારી દુકાને કઈ બનાવ બન્યો હતો?
મારી દુકાને ગ્રાહક થઈને આવેલો અને મારી ઉંમરના હિસાબે બાસકું ન ઉપડે એટલે અંદરથી એણે બાસકું ઉપડાવી અને મદદ કરવા અને મારો કબાટમાં જે પૈસા અંદર હતા એ લઈને વીએ ગયો.
અંદાજે કેટલા રૂપિયા હતા અને કઈ ગાડી લઈને આવ્યા હતા?
એકત્રીસ એકત્રીસ હજાર ચારસો અંદાજ અંદાજે.
અને કઈ ગાડી લઈને આવ્યા હતા?
કાળા કલરની હતી ગાડી, બ્લેક કલરની પ્લેઝર.
અને આમાં તમે કોઈ પોલીસ ફરિયાદ કરી?
હા.
પોલીસ ફરિયાદ કરી છે કે પોલીસવાળા આવ્યા હતા તપાસ કરવા?
હા, આવી ગયા.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Gadhada, Botad.